જય ગૌ માતા. શ્રી હિંગળાજ ગૌ પ્રાકૃતિક ફાર્મ, ગાય આધારિત ખેતી છેલ્લા 4 વર્ષથી હું કરી રહ્યો છું. મારું નામ ભલુભાભી વાઘેલા, ગામ ખારિયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. હવે આપણે ખેડૂત મિત્રો, જે તે આ દિવેલા પણ આ પ્રાકૃતિક છે, 100% નેચરલ ખાતરનો આપણે ઉપયોગ કરીએ છીએ. તેમાં આપણે ઉકેડાનું ખાતર આપણે કાચું નાખીએ છીએ. તો એની પ્રોસેસ આજે આપણે હું કમ્પોઝ ખાતર કરવા જઈ રહ્યો છું ઉકેડાની અંદર. તો એ તમને આ ડેમોમાં બતાડીશ કે કઈ રીતે આપણે કમ્પોઝ ખાતર કરવું. આ મારું બધું છે. આપણે આજે 1000 લીટર ડીકમ્પોઝર તૈયાર કરેલું છે. આપ જોઈ શકો છો બધા બેરલ. પહેલાંમાં ડીકમ્પોઝર, આમાં ડીકમ્પોઝર, આ ડીકમ્પોઝર છે, આ પડ્યું ડીકમ્પોઝર છે. અને ઉકેડો મારે છેટો છે, તો ત્યારે પદ્ધતિ આપણે કઈ રીતે ત્યાં લઈ જવું, શું કરવું, કઈ રીતે આપણે છંટકાવ કરવો તે હું તમને ડેમો બતાડીશ. આની અંદર આપણે મોટર મૂકેલી છે, કાંઈ હાથે મથવાનું નથી ખેડૂત મિત્રો. આની અંદર મોટર છે, તો અહીંયાથી આપણે મોટર ચાલુ કરીશું તો આની અંદર આવશે આમ, એ જોઈ શકો આપ, આ રખત આવશે એટલે આ બેરલ ભરી જશે. આપણે હાથે કોઈ મથવાનું નથી, બરાબર. ઓટો સિસ્ટમ બધી ક્લિયર છે આપણી જોડે. આ ડીકમ્પોઝર છે, જોઈ શકો છો ભરેલું, બરાબર. હવે આને આપણે લઈ જવાની પદ્ધતિ સિસ્ટમ ગોઠવેલી, તમે જોઈ શકો છો કે આ મોટર સિસ્ટમ છે આખી ગોઠવેલી. આથી આપણે આગળ લઈ જવાનું છે. જો તો આ બેરલની અંદર આપણે અહીંયા કરેલી છે, લોક મારેલો છે, આમાંથી આપણે લોક મારેલો છે. જો અહીંથી આપણે આમાં આવશે. આ મોટર ચાલુ કરીશું. આ અડધાની મોટર છે, ત્યાંથી આપણે નળી ગોઠવેલી છે, ઠેઠ ઉકેડો છે ત્યાં આગળ લઈ જઈશું આપણે. તો ઉકેડે લઈ જવા માટે હું તમને ચાલુ કરીને બતાડીશ કે આપણે આ લોક ચાલુ કરવાનો છે. પહેલો એ આમ કરી અને આ લોક ચાલુ કરવાનો છે. આપણો લોક ચાલુ થઈ ગયો. હવે ત્યાંથી આપણે આ મોટર ચાલુ કરીશું તો ત્યાં જશે. મોટર ચાલુ થઈ ગઈ છે હવે મિત્રો. હવે તમને ડાયરેક્ટ હું ત્યાં લાઈને લાઈને લઈ જાઉં આપણે ત્યાં આગળ, આપ જોઈ શકો છો.
છે તુલસી માતા છે અહીંયા, જોઈ શકો છો. લાઈને લાઈને આપણે જઈએ છીએ. પ્રાકૃતિક એરંડાનો ઉતારેલા પડ્યા છે ઘાવટા. આ રહ્યો છે આપણો ઉકેડો. હવે ઉકેડાની અંદર લગભગ આવી ગયું છે ડીકમ્પોઝર, તૈયારી છે આવવાની, આવી ગયું ખેડૂત મિત્રો. હવે આપણે આ હોલ છે તો આની અંદર આપણે ભરવાનું છે કમ્પોઝ કરવા માટે ખાતર. ઉકેડાને આપણે શેડવવાનું છે. તો એના ફાયદા શું કે એની અંદર આપણે જે સાણીયુ ખાતર હોય એમાં ઘણા બધા ઉગારા ઉગે છે અને ઉત્પાદન ઓછું મળે છે. તો કમ્પોઝ થયેલું ખાતર હોય તો આપણને ઉત્પાદન સારું મળે અને ઉગારો પણ ઉગે નહીં. તેના માટે આજે આપણે કમ્પોઝ કરી રહ્યા છીએ ખાતર. તો ઉકેડાની અંદર આપણે આ હોલ પાડેલા છે અને તેની અંદર આપણે આ કમ્પોઝ ખાતર ડીકમ્પોઝર ઉતારવાનું હોય. આની અંદર આપણે 1000 લીટર નાખવાનું છે મિત્રો. પછી ફરીથી પાછું 1000 લીટર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા બનાવવાના છે, એ નાખવાનું છે. એમ કરી અને આપણે ઉકળો આ કમ્પોઝ કરવાનો છે. તો આપ જોઈ શકો છો. તો દરેક મિત્રો પણ આવું ઘરે હોય તો કહી શકે. આથી આપણી લાઈન સેટી છે, ત્યાં દેખાય ત્યાંથી આપણે લાવ્યું છે આ. અને આ આપણા દિવેલા છે, 100% નેચરલ પ્રાકૃતિક ગાય આધારિતથી બનાવેલા છે. આપ જોઈ શકો છો એની ગ્રીનરી અને કેટલી ફૂટ છે, બરાબર. તો આપણે ખેડૂત મિત્રો છે, ખેડૂત છીએ, તો આપણે થોડીક મહેનત કરવી પડે તો આપણને એનું ફળ જરૂર મળે. ગાય માતા આપણી સાથે છે અને ગાય આધારિત ખેતી કરવી જરૂર છે. આવનારી પેઢીઓ માટે આપણે નહીં પણ બધાને કરવું પડશે. હું મારે આ ચોથું વર્ષ છે, પણ મને એવું લાગે છે કે હું ઘણો પાછળ છું મિત્રો. તો તમે પણ આવું કરવા ઈચ્છતા હોય તો શરૂઆત કરો. કોઈ પણ અડચણ હોય તો મને ફોન કરી માહિતી આપો, અમે તમને એનો રસ્તો બતાવીશું. આજે આપણું ખાતર કમ્પોઝ બનશે. ગાય માતાનું ખાતર છે, ઉકળો ગાય માતાનો જ છે. આ હું વેચાતું ખાતર લાવેલું છું ગાય માતાનું. મારી જોડે ગાય માતા એક છે એટલે મેં વેચાતું ખાતર લાવેલું હોય અને વેચાતું ખાતર લાવીને પછી આ કમ્પોઝ ખાતર હું કરું છું. આપણા હોલ કરવાના છે, એની અંદર ડીકમ્પોઝ ઉતારવાનું છે મિત્રો. તો વધુ સમય ના લેતા આપણે હવે વાણીને વિરામ આપશું. જય જવાન, જય કિસાન, જય ભારત.